તો બનાવ બન્યો છે, ક્યાંનો બનાવ છે, સમગ્ર હકીકત શું?
અ, સરખેજ ગાંધીનગર હાઈવે અંડરપાસ અ, ન- નજીક બનાવ બન્યો છે અને આ બનાવમાં વિગત એવી છે કે રાતના એક આઈસર બંધ પડેલું અને એના ડ્રાઈવરે અ, આડશ મૂકેલી અ, અને સવારે વહેલા પાંચ વાગ્યે અ, એક કિયા ગાડી આવે છે, એનો ડ્રાઈવર હોય છે આર્યન સુરેશભાઈ બત્રા અને એની સાથે બે છોકરીઓ પણ હતી, અ, પ્રિયાંશી અને કીર્તિ. આ બંને પીજીમાં રહે છે અને આર્યન છે એ કોઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. હવે રાતના અ, અ, પૂરી થઈ પણ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ અ, કિયા ગાડી બંધ પડેલા આઈસરમાં ઘૂસી જાય છે અને ડ્રાઈવર સાઈડ અથડાવાથી ડ્રાઈવરનું અ, સ્થળ પર પર- પર જ અ, અ, મૃત્યુ નીપજે છે. જ્યારે બંને છોકરીઓ હતી એની સાથે, એમાંને એકને હોસ્પિટલમાં એડમિટ કરેલ છે, જે હાલ કોન્શિયસ નથી, એને પણ બ્રેન હેમરેજની શક્યતા છે એવું ડૉક્ટરે જણાવ્યું છે. અને જે બીજી જે કીર્તિ નામની દીકરી છે એ હાલ પીજીમાં છે અને એ સુરક્ષિત છે.
સાહેબ, અકસ્માત કઈ રીતે સર્જાયો તો પ્રાથમિક તપાસની અંદર કઈ જાણવા મળ્યું કે ઓવરટેક કરવા ગયા હતા, ઓવર સ્પીડ, કયા કારણોસર સર્જાયો?
અને આ બ- બંધ પડેલું આઈસર હતું, એ બંધ પડેલા આઈસરમાં ડ્રાઈવરની બેદરકારીના કારણે આઈસર અ, જોયા વગર ગાડી ચલાવી અને ધીમી સ્પીડ પાડ્યા વગર સીધું જ અંદર અથડાવી દીધું છે. બેઝિક એવું અમને તારણમાં આવે છે.
સાહેબ, હવે કઈ રીતે?
સર, આ ત્રણેય ત્રણેય લોકો ક્યાંના?
પ્રથમભાઈ, ગુનો કોને વિરુદ્ધ દાખલ થઈ શકે છે? ગુનો કોના વિરુદ્ધ દાખલ થાય? કારણ કે ટ્રક છે ઊભો હતો અને વાહન પાછળથી અથડાયું.
હા, નો ડાઉટ ટ્રક આઈસર હતો, એ ઉ- બંધ પડેલો હતો, બધી વાત, પણ એમાં ટ્રકના જે આઈસરના ડ્રાઈવરે એ કોઈ એની પાછળ ઘૂસી ના જાય એના માટે એને એનાથી થતા બધા પ્રયત્નો કરેલા છે. એટલે એનો ઈરાદો અ, બીજો ગુનાહિત જણાતો નથી, પણ ડ્રાઈવરની ફરજમાં આવે કે એને રોડ ઉપર ધ્યાન રાખવું અને અ, દૂ- દૂરંદેશીપણાથી ચલાવવું જોઈએ. આજે આવડું મોટું આઈસર એને જોયા દેખાણું નથી તો એની બેદરકારી છે.
સર, આ ત્રણેય લોકો છે કે ક્યાંના હતા, શું અભ્યાસ કરે છે, ક્યાં રહેતા?
આ આર્યન છે, આર્યન એ અહીંયા Ahmedabad આંબલીનો જ છે અને એ પ્રાઇવેટમાં નોકરી કરે છે. આ અને જે છોકરી, બે દીકરીઓ છે, એમાં પ્રિયાંશી ચોકસી એ એના વાલી સાથે મારે વાત થઈ છે, એ મુંબઈના અ, રહે છે અને એની દીકરી છે એ અહીંયા પીજીમાં રહી અને અભ્યાસ કરે છે ટીવાય બીએમાં, એવું મને જણાવ્યું છે. અને જે કીર્તિ છે એનો આજે કોન્ટેક્ટ કરવાનો બાકી છે.